ભરૂચ જિલ્લાની ઉભરતી ઔદ્યોગિક નગરી વાગરા તાલુકામાં આવેલ વિલાયત જીઆઈડીસી વિસ્તારમાં રોડ રસ્તાની હાલત અત્યંત જર્જરિત થઈ ગઈ છે. ત્યારે આ રોડ વિલાયત જીઆઈડીસીને ભરૂચ જિલ્લા સાથે જોડે છે. આ દેરોલથી વાગરા સુધીના રોડની અત્યંત બિસ્માર હાલત છે. આ અંગે સામાજિક આગેવાન ઇમ્તિયાઝ પટેલે તાત્કાલિક ધોરણે રોડની સુધારણા કરવા બાબતે રજૂઆત કરી. ત્યારે આ વિસ્તારમાં રોડ રસ્તાનું તાત્કાલિક ધોરણે એક અઠવાડિયામાં રિપેરિંગ કામ કરવામાં નહીં આવે તો નજીકના ગામના પંચાયતો અને જાગૃત આગેવાનો સાથે મળીને આ રોડનો વાહન વ્યવહાર બંધ કરવા સુધીની ચીમકી ઉચ્ચારી હતી.
આજે આપણે ઉપસ્થિત છીએ ભરૂચ જિલ્લાના અંદર ઔદ્યોગિક હબ વિસ્તાર તરીકે ઉભરતો નવો એક વિસ્તાર એટલે વિલાયત જીઆઈડીસી અને સૈખા જીઆઈડીસી વિસ્તાર. અને ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના સમગ્ર ગામડાઓ વિલાયત જીઆઈડીસી, સૈખા જીઆઈડીસી વિસ્તારને જોડતો એક મુખ્ય બ્રિજ છે, જેને ભૂખીની ખાડી બ્રિજ તરીકે ઓળખવામાં આવે છે, જે ડેરોલ બ્રિજ, ડેરોલ ગામથી લગભગ અંદાજે 1.5-2 કિલોમીટરના અંતરે છે અને જેની અત્યંત દૈનિક હાલત ખરાબ છે. છેલ્લા 1.5-2 વર્ષથી સરકારી બાબુઓને જગાવવાનો પ્રયાસ મારા દ્વારા લેખિતમાં કાયદાકીય રીતે કરવામાં આવી રહ્યો છે. ભરૂચ જિલ્લાના ડેરોલથી લઈ અને વાગરા અને ગંધાર સુધીના રોડની અત્યંત બિસ્માર હાલત ખરાબ છે, જેને લઈ છેલ્લા 1-1.5 વર્ષ અગાઉ હું ભૂખ હડતાલ ઉપર અને કાયદાકીય ભૂખ હડતાલ પર ઉતરી કાયદાકીય રીતે આ સરકારી બાબુઓને ઊંઘમાંથી સજાગ કરવાનો પ્રયાસ કરાયો હતો. ત્યારબાદ સરકારી બાબુઓના કાગળકીય કાર્યવાહી કરી તેમને પાસે આપણે લેખિતમાં અનેકવાર રજૂઆત કરી છે. ત્યાર છતાં પણ આજે ફરીવાર વર્ષા ઋતુની સિઝન આવી ગઈ છે, તેના કારણે ડેરોલથી લઈને વાગરા સુધી અને વાગરાથી ગંધાર સુધીના રોડની અત્યંત બિસ્માર હાલત ખરાબ થઈ ગઈ છે. વિલાયત જીઆઈડીસી અને સૈખા જીઆઈડીસીના અંદર આવેલા ઔદ્યોગિક જે વસાહતો છે તેના અંદર જે પરિવહન કરતા ભારે વાહનો અને સાધનોની અવરજવર છે, જેના કારણે આ રોડ ફરીવાર અત્યંત ગંભીર પરિસ્થિતિના અંદર નિર્માણ પામી ચૂક્યો છે. દહેજ વિસ્તારના અંદર જે થોડા દિવસ પહેલાં એસઆરએફની કંપનીના જે કર્મચારીઓની બસ પલટી ખાઈ ગઈ હતી, એવો જો કંઈક અનબનાવ બનશે તેની રાહ ભરૂચ જિલ્લા વહીવટી પ્રશાસન જોઈ રહ્યું હોય વિલાયત જીઆઈડીસી વિસ્તારના અંદર એમ અમને જણાઈ રહ્યું છે.